નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે છે અગત્યના સમાચાર. વડોદરા વકીલ મંડળના વર્ષ 2025-26ના ઇલેક્શન ફોર્મ ભરવાની થઈ શરૂઆત. વડોદરા વકીલ મંડળના સન 2025-26ના ઇલેક્શનના ફોર્મ ભરવાની શરૂઆત થતાં જ આજે કુલ 16 ફોર્મો જુદી જુદી પોસ્ટ માટે આવ્યા છે, જેમાં પ્રેસિડેન્ટમાં એક ફોર્મ આવ્યું છે, જનરલ સેક્રેટરીમાં એક ફોર્મ આવ્યું છે, જોઈન્ટ સેક્રેટરીમાં એક આવ્યું છે, લાઇબ્રેરી સેક્રેટરીમાં એક આવ્યું છે, મેનેજિંગ કમિટી જનરલમાં 10 આવ્યા છે અને લેડીઝ રિઝર્વમાં એક આવેલા છે. પછી એમને જે ફોર્મો છે આ કાલ આવશે અને 5 વાગ્યા સુધી છેલ્લી તારીખ છે ફોર્મ લેવાની. આશા છે કે કાલ સુધીમાં બધા જ ફોર્મ આવી જશે અને શાંતિથી ઇલેક્શનની ફોર્મ આવ્યાની સ્ક્રુટિની અને તે પછી ફાઇનલ કેન્ડિડેટ લિસ્ટની કાર્યવાહી અમે શાંતિપૂર્વક સારી રીતે સહકારભર્યા વાતાવરણમાં અમારી આખી ઇલેક્શન કમિટી ભેગી થઈ અને મુખ્ય ચીફ ઇલેક્શન કમિશનર અલકાબેન, ઇલેક્શન કમિશનર શ્રી રોહિતભાઈ શાહ, હિતેશભાઈ પટેલ, હિતેશભાઈ ગુપ્તા અને હું પોતે એમ પાંચેય જણા ભેગા મળીને આ કાર્યવાહી અમે ત્રણ ચારમાં સંપૂર્ણ કરી અને ફાઇનલ કેન્ડિડેટનું લિસ્ટ અમે બહાર પાડી દઈશું અને 16 ફોર્મ આવેલા છે.
વડોદરા વકીલ મંડળના સને 2025-26ના ઇલેક્શનમાં આજે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આજે કુલ્લે 16 ફોર્મો આવ્યા છે જુદી જુદી પોસ્ટના. તે પૈકી પ્રેસિડેન્ટમાં એક ફોર્મ આવ્યું છે, જનરલ સેક્રેટરીમાં એક ફોર્મ આવ્યું છે, જોઈન્ટ સેક્રેટરીમાં એક આવ્યું છે, લાઇબ્રેરી સેક્રેટરીમાં એક આવ્યું છે, મેનેજિંગ કમિટી જનરલમાં 10 આવ્યા છે અને લેડીઝ રિઝર્વમાં એક આવેલા છે. બાકી અન્ય જે ફોર્મો છે એ કાલે આવશે. કાલે 5 વાગ્યા સુધી છેલ્લી તારીખ છે ફોર્મ લેવાની. એટલે આશા છે કે કાલ સુધીમાં બધા જ ફોર્મ આવી જશે અને શાંતિથી ઇલેક્શનની ફોર્મ આવ્યાની સ્ક્રુટિની અને તે પછી ફાઇનલ કેન્ડિડેટ લિસ્ટની કાર્યવાહી અમે શાંતિપૂર્વક સારી રીતે સહકારભર્યા વાતાવરણમાં અમારી આખી ઇલેક્શન કમિટી ભેગી થઈ અને મુખ્ય ચીફ ઇલેક્શન કમિશનર અલકાબેન, જોઈન્ટ ઇલેક્શન કમિશનર શ્રી રોહિતભાઈ શાહ, હિતેશભાઈ પટેલ, હિતેશભાઈ ગુપ્તા અને હું પોતે એમ પાંચે જણા ભેગા મળી અને આ કાર્યવાહી અમે દિન 4માં સંપૂર્ણ કરી અને ફાઇનલ કેન્ડિડેટનું લિસ્ટ અમે બહાર પાડી દઈશું. ટોટલ ફોર્મ બધી પોસ્ટો થઈ ને 16 ફોર્મ આવેલા છે.